જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે ચૈત્ર મહિનામાં જે ઓખાહરણ આપણે સાંભળીએ છીએ એનો ત્રીજો કે ચોથો દિવસ થયો છે. એટલે જ કહે છે ને કે આપણે જાણ્યું કે ગણપતિજીની ઉત્પત્તિ, ઓખાની ઉત્પત્તિ, ઉમિયા માતાએ ઓખાને આપેલો શ્રાપ, ગણપતિ આપણે શું કામ ઉજવીએ છીએ, એનો તહેવારનો મહત્ત્વ. અને હવે આપણે જાણવાનું છે કે બાણાસુરને ચાંડાલીએ વાંજિયાપણું કેમ ભાન કરાવ્યું, કે એને વાંજિયાપણું કેવી રીતે મળ્યું, એનું કડવું છે આપણે બારમું. બાણાસુરને ચાંડાલડીએ વાંજિયાપણાનું ભાન કરાવ્યું. રાય બાણાસુરને બારણે વાળવા આવી રે ચંડાળ, નિત્ય પડી રજવાડીને કર્યું જાજકમાળ. બાણાસુરના બારણે રાય મેડીએથી હઠે ઉતર્યો થયો પ્રાતકાળ, મુખ આગળ આડી ધરી સાવરણી તે સાર. બાણાસુરને બારણે રાય બાણાસુર વળતો વેદ મનમાં પામી દુઃખ, મુજને દેખી કેમ ફેરવ્યું અલી તારું રે મુખ. બાણાસુરના બારણે. ત્યારે ચંડાલ વળતી વેદ સાંભળી એ રાય, તમે ઊંચા અમે નીચા, મુખ કેમ દેખાડાય. બાણાસુરને બારણે. ત્યારે બાણાસુર વળતો વેદ સાંભળી રે ચંડાલણી નાર, સાચું રે બોલને કામિની નહીતર મારું ઠાર. બાણાસુરના બારણે. ત્યારે ચંડાલણી વળતી વેદ સાંભળો તે રાજન, સાચું બોલું જેવો ઘટે તેવો દેજો દંડ. બાણાસુરના બારણે. પ્રાત કાળે જઈએ નહીં વાંજિયાનું વદન, તમારે કોઈ છોરું નથી સાંભળો હો રાજન. બાણાસુરના બારણે, બાણાસુરના બારણે. આમ રાણા બાણાસુરના બારણે એક દિવસ ચંડાલ આવી પડી. એણે ઝાઝમકાળ કરી. એ ત્યારે તે મેડીએથી હેઠે ઉતર્યો અને આગળ તે સાવરણી ધરી. ત્યારે બાણાસુરને કહ્યું કે મને મારું મુખ જોઈને તે તારું મુખ કેમ ફેરવી નાખ્યું છે? ત્યારે ચંડાલ બોલી કે હે રાય, તમે ઉચ્ચ કોટીના છો, અમે તો નીચા છીએ, અમે અમે તમને અમારું મુખડું કેવી રીતે બતાવીએ? એમ કરીને ચંડાલ ત્યાંથી વળતી બની. તો બાણાસુરે કહ્યું કે ના, ઊંચ નીચનું નહીં, જે કોઈ હોય તે સાચું કે તું અહીં શું કામ આવી હતી? ત્યારે ચંડાલ કહે છે કે હે રાજન, હું સાચું કહું છું, જો હું સાચું કહું તું મને દંડ આપીશ. તો બાણાસુર કહે છે કે ના ચંડાલ, તું બોલ, હું તને દંડ નહીં આપું. કહે છે કે જો રાજન, યાદ કર કે તારું તો વાંજિયાપણું છે, તારું કોઈ છોરું નથી, તો હું વાંજિયાપણાનું મુખ કેવી રીતે જોઉં? ત્યારે ત્યારે રાજન કહે છે કે બાણસ, હા, હું વાંઝિયા પડું છું. આગળ કડવું તેરમું છે, દસ પ્રકારના ચંડાલ. ચંડાળ તો કોઈ નથી રાય, દસ વિધિના કહેવાય. પહેલા ચંડાળ તેને કહીએ નદી ઉતરી નવ નાય. બીજો ચંડાળ તેને કહીએ પુત્રીનું ધન ખાય. ત્રીજો ચંડાળ તેને કહીએ દુભે માત પિતાય. ચોથો ચંડાળ તેને કહીએ પારકું ધન ખાય. પાંચમો ચંડાળ તેને કહીએ જેનું મેલું મન. છઠ્ઠો ચંડાળ તેને કહીએ જેનું કરમાયું વદન. સાતમો ચંડાળ તેને કહીએ નહીં તનયા કે તન. આઠમો નવમો ચંડાળ કહીએ હરે પારકી નાર. દસમો ચંડાળ તેને કહીએ જે કર્મ ચંડાળ. આમાં બાણાસુરને ચંડાળ કહે છે કે હે હે બાણાસુર, તું સાંભળ, અમે એક નહીં, અમે દસ પ્રકારના ચંડાળ છે. અમે નદીમાં તો ઉતરી જઈએ, પણ ક્યારે અમારું શરીર તો ધોવાઈ જાય, પણ અમારું મન ક્યારે ન ધોવાય. અને તેને કહીએ, બીજો ચંડાળ એને કહે છે કે જે હંમેશા પુત્રીનું ધન ખાતો હોય છે, જે નિયાણીનું પારકું લઈને ખાય છે. અને ચો ત્રીજો ચંડાળ છે કે જે પોતાના માતા પિતાના દિલડાને દુભાય છે, જે માતા પિતાની આજ્ઞા નથી કરતો. અને ચોથો ચંડાળ છે જે હંમેશા પારકા ધનની આશા રાખે છે, પોતાનું ધન તો સંતાવીને રાખે, પ્લસમાં પોતે પારકા ધનની આશા રાખે છે અને એ હંમેશા બીજાનું પડાવી વાંચવામાં ખાય છે. પાંચમો ચંડાળ કહે છે કે જેનું મન એકદમ મેલું હોય છે, જેના મનમાં કપટ ભરેલું હોય છે, એકદમ મેલ ભરેલું હોય છે, એને પાંચમો ચંડાળ કહે છે. છઠ્ઠો ચંડાળ કહે છે કે જેનું કર્માય વદન, કે એને એને એટલા બધા રોગ બીમારી થયા હોય ને કે એનું વદન જે છે, એનું શરીર છે, એ દિવસે ને દિવસે કરમાતું જાય છે, કે એ એકદમ કહેવાય ને કે આપણે નિરોગી શરીર કોને કહીએ, એ એવું થતું જાય છે. સાતમો ચંડાળ કહે કે જેને તનયા તન નહીં, જેને તન તો હોય છે પણ એના મનના સાફ નથી હોતો, એનું મનનું જે એ તનને પોતાને સ્વચ્છ નથી રાખતો, એકદમ કહેવાય છે ને કે આલો ગેલો મેલી છે, તો આપણે જે ન આપણે એના માટે જે શબ્દ પણ ન વાપરી શકતા હોઈએ એવા તનનો જે માણસ હોય છે ને એને સાતમો ચંડાળ કહે છે. આઠમો અને નવમો ચંડાળ એ કહે છે જે હંમેશા હરેક વખતે પારકી સ્ત્રી ઉપર નજર રાખતો હોય છે, પોતાની સ્ત્રી નહીં, પારકી સ્ત્રી, કે હા, આ સ્ત્રી કેવી છે, હા, જો આની સાથે હું એક રાત ગુજારું તો, આવી રીતે જે પારકી નાર એની સ્ત્રીની ઈચ્છા રાખતો હોય, એની તરફ ખોટી નજરોથી જોતો હોય છે, એને આઠમો અને નવમો ચંડાળ કહે છે. અને દસમો ચંડાળ જે પોતાના કર્મોથી બનેલો હોય છે કે હવે આપણે આ જન્મમાં કેવા કર્મ કર્યા છે, એટલે હવે આપણે આગળ કેવા કર્મ નિભાવવા પડશે, કેવા કર્મ કરવા પડશે, એ આપણા કર્મો ઉપર આધાર હોય છે.
ત્યારે હવે આગળ શિવજી બાણાસુરને પોતાનું ભૂતકાળ જણાવે છે. એ કડવું ચૌદમો છે કે શિવજી બાણાસુરને કહે છે કે સાંભળ, તારું ભૂતકાળ શું છે, તે તારું ભૂતકાળ જાણવાનું કોશિશ કર. ત્યારે બાણાસુરને ભૂતકાળ યાદ કરાવે છે શિવ ભગવાન. બણ્યો બાણાસુર રાય, પુત્ર મળવાને જાય, મહાદેવજીની પાસે આવી બેઠો તપ કરવાય. હજાર હાથે તાળી પાડી તવ રીઝ્યા શ્રી મહાદેવ, આપો ને આપો શિવજી પુત્ર એક તતખેવ. ચિત્રગુપ્ત લૈયાને તેડ્યા કર્મ તેણા જોનાર, પૂર્વે રાજા તું તો કહેવાવે વૈશ્ય તણો અવતાર. તારા ઘેર એક જ હતો લાડકવાયો બાળ, ભોજન કરવા તું તો બેઠો તે સાંભળને ભૂપાળ. તુજ ભાણામાં જડવા જમવા આવ્યો વેગ તારો બાળ, માટીવાળા હાથ હતા બાળકને તે વાર. ત્યારે તુજને શંકા આવી હાંકી કાઢ્યો બાળ, બાળક ત્યારે થરથર ધ્રુજ્યો સાંભળને ભૂપાળ. બાળકે તો રીસ ચડીને નવ ગણ્યો કોઈ તાત રે, પુત્ર વાલો નથી માટે તું વાંજ્યો રહેજે જન્મ સાત રે, વાંજ્યો રહેજે જન્મ સાત રે. ત્યારે શિવ ભગવાન પાસે બાણાસુર શંકર ભગવાન પાસે આવે છે અને કહે છે કે હે મહાદેવ સ્વામી, તમે તમ હું તો તમારું તપ કરવા આવ્યો છું. તે ભગવાનને રીઝવવા માટે તેના હજાર હાથે તાળીઓ પાડે છે અને કહે છે કે હે ભગવાન, મને એક પુત્ર આપો, મને તમે એક પુત્ર આપો. ત્યારે ચિત્રગુપ્તને મહારા મહાદેવજી બોલાવે છે અને તેના કર્મનો ચોપડો ખોલાવે છે કે હે ચિત્રગુપ્તજી, તમે બાણાસુરના કર્મનો ચોપડો ખોલો કે એના કર્મમાં શું લખેલું છે. ત્યારે ચિત્રગુપ્ત આવે છે અને કહે છે કે હે બાણાસુર, તું તારું કર્મ જો, તું આગલા જન્મમાં એક રાજા હતો. હા, પણ એ તું વૈશ્ય તણો રાજા હતો કે તાને વૈશ્યાઓ એટલી પ્રિય હતી કે તું ન કર. એક દિવસ તું બપોરનો સમય હતો, તારા ઘરે એક મસ્ત મજાનો નાનો પુત્ર હતો. ત્યારે તું જમવા બેઠો, ત્યારે તારા બાળક માટીવાળા હાથે રમતા રમતા તારી પાસે આવ્યો. બાળકે તારા ભાણામાં હાથ નાખ્યો, ત્યારે તે બાળકને વઢ્યું અને બાળકને કહ્યું કે જા, તું અહીંયાથી નીકળી જા, માટીવાળા હાથે અહીંયા ભોજન નથી કરવાનું. તે તારા બાળકને ત્યાંથી હાંકી મૂંઢ્યો. ત્યારે તારો બાળક થરથર ધ્રુજ્યો અને એને એકદમ એવી રીસ ચડી કે ત્યારે તારો બાળકે કહ્યું કે હે તાત, હે પિતાજી, તમે મને હાંકી છે, તમે મને જમવા નથી દીધું, જાઓ, તમને તમારો પુત્ર વાલો નથી, તમને તમારું જમવાનું વાલું છે. મારું શ્રાપ છે કે આગલા જન્મના તમે જેટલા ભવના જન્મ હોય છે ને એમાં તમે વાંજ્યા રહેજો. તમારા સાત જન્મ છે એ સાતે સાત જન્મમાં તમે વાંજ્યા રહેજો. આમ.
ઉમિયા માતાજી બાણાસુરને કહે છે કે બાણાસુર, હું તારું વાંજિયાપણું દૂર કરીશ, બસ તું મારું કહેવું કર. કડવું પંદરમું છે કે ઉમિયાજીએ પુત્રી આપી આકાશ વાણી થઈ. ઉમિયા વાણી બોલિયા તું બાણાસુર બરાય, તારા મનમાં જો ગમે તો તને આપું એક કન્યાય. ત્યારે બાણાસુર કહે પુત્રી મારે કોટકી પુત્ર સમાન, મુજને ટાળો વાંજિયો આપો એ વરદાન. કોઈક દેશનો રાજા જોઈશ રાખજો મારું નામ, પોષ માસથી પૂરણ માસે પૂરણ થશે મન કામ. વર પામી વાણિયો બાણાસુર સોણિતપુરમાં જાય, બાણમતીને ગર્ભ રહ્યો તેનો કહું મહિમાય. પોષ માસથી પૂરણ માસે પ્રગટ થઈ કન્યાય, વધામણિયા પર વરિયા રાજસભામાં જાય. સાણા જોશી તેડિયા તેની જન્મ પત્રિકા થાય, વિદ્યા બળે કરી ગુરુજી બોલ્યા પોતે તેણી વાર. આમ માતા પાર્વતીને બાણાસુરનું દુઃખ જોવાતું નથી. બાણાસુરને કહે છે કે હે બાણાસુર રાય, જો તને ગમે તો તને એક પુત્રીનું વરદાન આપું. બાણાસુર રાજી રેણો રેડ થઈ જાય છે. એ કહે છે કે હે માતા, પુત્રી તો મારા પુત્ર સમાન છે, તમે મને પુત્ર સમાન છે, હું એનું પૂરેપૂરું ધ્યાન રાખીશ, હું એનું મારું નામ, મારું ધન ધાન, મારું જે છે હું તેને બધું જ આપીશ. બસ હે માતે, હે માતેશ્વરી, મારું વાંજિયાપણું તમે દૂર કરો અને મારું વરદાન આપો. જો એનો હું કોઈક દેશનો રાજા જોઈશ અને એ રાજે મારું નામ રાખશે. ત્યારે માતા કહે છે કે પોષ માસથી પૂરણ માસે તારું આ કામ થઈ જશે. વર પામી વાણિયો વળ્યો બાણાસુર, કે બાણાસુર તો એકદમ રાજીનો રેડ થઈ જાય છે. માતા પાર્વતીનું વરદાન મળે છે. એ તો પોતાના રાજ્ય સોણિતપુરમાં જાય છે. એ ત્યાં તો એની મા એની પત્ની બાણમતીને ગર્ભ રહે છે, તેનો મહિમા કહે છે અને તે તો જ્યોતિષીને તેડાવે છે, કન્યાની રાશિ જોવડાવે છે. એને એક મસ્ત જેવી નાની સુંદર મજાની કહે છે ને કે એકદમ કોમળ કન્યા જન્મે છે. એ રાજસભામાં જાય છે, એ જોશીડા તેડાવે છે ને જોશી પાસે એની કુંડલી બનાવે છે. સાણા જોશી તેડ્યા પહેલી ઉમિયાજીના અંગથી પ્રગટી છે કન્યાય, તેને નામે રાશિ જોઈને નામ ધરજો ઓખાય. ગ્રહ વેળા શુભ લગ્નમાં સંતાન પ્રગટી છે સાર, એથી તારા હાથનો વેગ ઉતરશે ભાર. ત્યારે જોશી કહે છે કે હે રાજન, સાંભળો, આ પાર્વતીજીના અંગમાંથી ઉત્પન્ન થયેલી કન્યા છે, એનું નામ તમે ઓખા રાખો. એ કન્યાની રાશિ જોઈને એનું નામ ઓખા રાખવામાં આવે છે. એના ગ્રહ વેળા શુભ લગ્ન કરાવજો. એ સંતાન પ્રગટી છે, તારા હાથનો વેગનો ભાર ઉતારશે. તારા પર જે ભાર ચડેલું છે ને એ કન્યા તારો ભાર ઉતારશે. ત્યારે ત્યારે અચાનક આકાશમાંથી આકાશવાણી થઈ છે. ત્યારે આકાશવાણી એવી થઈ, તું સાંભળ ભૂપ નિર્ધાર, એ પુત્રી ઈચ્છા વરને વરસે કે કારણ રૂપ રાજકુમાર. જ્યારે પુત્રી પરણશે ત્યારે વર્તશે હાહાકાર, ભાર ઉતરશે તુજ હાથનો તુજ જમાત્ર તેણી વાર. તે માટે તેડી પ્રધાન એણી પૂરે પૂછે રે રાય, દેવ વચન મિથ્યા નવ થાય તે માટે કરવો સો ઉપાય. રચો માળિયા સુંદર સાર તે માટે કરો ઉપાય, ઓખાને ચિત્રલેખાને મેલો મંદિર માળિયા માય. ત્યારે અચાનક આકાશમાંથી આકાશવાણી થાય છે અને કહેવા લાગે છે કે હે બાણાસુર, તું સાંભળ, તારી જે આ દીકરી છે ને એ તારો હાથ હજાર હાથનો કરતો ઉતારશે, પણ તારા પતનનું કારણ બનશે. આ દીકરી પોતે પોતાનો મન વરસે, એને ઈચ્છિત એ જે મનથી ચાહશે ને એ પોતાનો ઈચ્છા પૂર્તિ વરને લગ્ન કરશે, અને તારો જે જમાતા હશે ને એ જ તારા મૃત્યુનું, તારા પતનનું કારણ બનશે. ત્યારે બાણાસુરને તો વિચાર આવે છે કે મારી દીકરી, ત્યારે તેણે પ્રધાનને તેડાવી કે પ્રધાનને કહે છે કે તારી જે દીકરી છે ને ચિત્રલેખા, એને તું અહીંયા તેડી આવ, કેમ કે દેવોના વચન ક્યારે મિથ્યા નથી જતા. એના માટે તું સુંદર માળિયા તૈયાર કર, એમાં આપણે ઓખા અને ચિત્રલેખાને મંદિરની માય પૂરી દેવાના છે. ત્યારે ચિત્રલેખાની ઉત્પત્તિની ઉત્પત્તિની કથા છે, કડવું સોળમું છે. પરીક્ષિત પ્રશ્ન કરે છે કે હે સુખદેવજી મહારાજ, હવે તમે ચિત્રલેખાનું વર્ણન કર્યું છે, આ ચિત્રલેખાનું પ્રગટ કેવી રીતે થયું? ત્યારે સુખદેવજી મહારાજ કહે છે કે સાંભળો પરીક્ષિત મહારાજ, ઓખાને ચિત્રલેખા કેમ ધર્યા નામજી, કઈ વિધિએ આવ્યા અસુરને ધામજી. ધામ આવ્યા અસુરને તેણે કશા કામસા દેવના કર્યા, મને વિસ્તારીને વર્ણવો એ રીતે કેવી રીતે અર્યા. સુખદેવજી કહે છે કે સુનો પરીક્ષિત રાજા, અભિમન્યુ કુમાર પ્રશ્ન તે પૂછ્યો ને મને સંદેખીલું નિરાધાર. એકવાર દેવ પાતાળે નાઠા બાણાસુરના તાપથી, ત્યારે વરુણ કેરા જગતમાં કન્યા પ્રગટી આપથી. કન્યા કહે ક્રેમ પ્રગટ કીધી, કહો અમ સરખું કામ. ત્યારે દેવ કહે દૈત્ય દુઃખ છે બાણાસુર જેનું નામ. ત્યારે એકવાર બાણાસુરના તપથી વરુણ દેવ પોતે ક્યાંક ભાગી જાય છે, એટલા એના વરુણ વરુણ દેવના તપથી એક કન્યા પ્રગટે છે. કન્યા કહે છે કે મારું પ્રગટ શું કામ કર્યું છે? ત્યારે તેને વરુણદેવ કહે છે કે હે દેવી, તમારું એક કામ છે, તમને એ કામ પૂરું કરવાનું છે, એ દૈત્યનું દુઃખ છે જે બાણાસુર જેનું નામ છે. ત્યારે કન્યા કહે છે કે ત્યારે મને પુત્રી કરીને સોંપજો, હું જઈશ એમને ઘેર, સાંકડી સગાઈએ સૂતા થઈને કરાવું ભૂપની પેર.
પ્રધાન કહે તેણે સમે પાતાળ આવ્યો બાણાસુર રાજન, તેને દેવે દીકરી કરી આપી પ્રસન્ન થઈને મન. પ્રધાન કહે સ્વામી સાંભળો આપ મુજને બાણ, કન્યાદાન કુંવરીનું દઉં તો ઉતરે શિરની ગાળ. ત્યારે રાજા કહે પ્રધાનને આ પુત્રી મૂકું વન, કાલે તેડીને તું આવજે જાણે નહીં કોઈ જન. પ્રભાતે પ્રધાન આવ્યો પુત્રી બેઠી જ્યાંય, પુત્રી તો સમાધિ લઈ હરિ ધ્યાન ધરે છે ત્યાંય. વાયુ દ્વારા તેણે રુદિયાને રૂંધ્યા શ્વાસો શ્વાસ, જમણા પગના અંગૂઠા પર ઊભી રહી છે ખટમાસ. તે જોઈને પાછો વળ્યો પછી પૂર ભૂણી પ્રધાન. ખટમાસ પૂરણ તપ થયું ત્યારે પધાર્યો ભગવાન. માંગ્યા કહેતા કન્યા કહે મને કરો આજ્ઞા પ્રકાશ, ભૂત વર્તમાનને જાણું ને ઉડી ચડું આકાશ. એટલે પ્રભુએ તેને પાંખ આપી વર આપીને વળ્યો હરિ. પ્રધાન આવ્યો પૂર વિશે તે કૌભાંડ પુત્રી કરી. કુંવરી થઈ પ્રધાનની તેનું પરાક્રમ કોઈ પૃછે નહીં. સુખદેવ કહે રાય સાંભળો એ તો ચિત્રલેખાની ઉત્પત્તિ કહી. આમ સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને કહે છે કે વરુણ દેવે જે કન્યા પ્રગટ કરીને ત્યારે એણે પ્રધાનને તેડાવ્યો. પ્રધાનને કહે છે કે હે પ્રધાન, હું તને દીકરી આપું છું, એ તુંનું કન્યાદાન કરજે. ત્યારે પ્રધાન તો રાજીનો રેડ થઈ જાય છે કે હા, કુંવરી કન્યા એ તો મને ક્યાંથી મળે, હું તો મારો પાપ ધોઈ નાખીશ. ત્યારે પ્રધાન વરુણદેવ પ્રધાનને કહે છે કે તું આવતીકાલે સવારના વહેલો આવજે, કોઈ જન જોવે નહીં એવી રીતે. આમ તો એ તો પ્રધાન સવારના વહેલો વનમાં જાય છે તો જુએ છે કે ત્યાં મસ્ત નાનકડી દીકરી એવી બેઠી હોય છે, આકા ધ્યાન ધરે છે, હરિ ધ્યાન ધરે છે. તેણે તારા શ્વાસો શ્વાસ જમણા પગના અંગૂઠા પર ઊભી રહી છે અને એનું શ્વાસ રૂંધાવા આવ્યું છે. એનું ખટમાસ પૂરણ તપ થયું ત્યારે તેના ભગવાન પધાર્યા. જ્યારે ભગવાન પધાર્યા તેણે ભગવાનને કહે છે કે હે દેવ, મને આજ્ઞા કરો, હું તમારું કર્તવ્ય કરવામાં સંપૂર્ણપણે પૂરું કરી શકું, બટ મને મને વર્તમાન, મને ભવિષ્યનું નહીં પણ મને ભૂતકાળનું અને વર્તમાનનું જ્ઞાન જણાવવામાં આવે અને હું આકાશમાં ઉડી શકું. એટલું પ્રભુએ કહી તેને પાંખ આપી અને પ્રધાનને કહ્યું કે આ તારી પુત્રી થઈ છે. આમ ચિત્રલેખાની ઉત્પત્તિ સુખદેવજી મહારાજ પરીક્ષિતને સંભળાવે છે. હવે પરીક્ષિત મહારાજ કહે છે કે આવતીકાલની કથા હું તને ફરી એકવારથી આવતીકાલે સંભળાવીશ, અત્યારે હું રજા લઉં છું. ફરી એકવારથી તમ તને અને તમારા પરિવારજનોને ચૈત્ર મહિનામાં જે ઓખા સાંભળવામાં આવે છે અને કોઈ કોઈ સાંભળે છે એ બધાને મોહિની કેતન મહારાજના તમારા અને તમારા પરિવારજનોને સૌ કોઈને જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.